આપનું સ્વાગત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય amitchavda આજે એક પ્રેસ વાર્તા સંબોધન કરશે. તેમની સાથે અને અમારી સાથે અમારા મુખ્ય પ્રવક્તા આદરણીય મનીષભાઈ, ડૉક્ટર મનીષભાઈ દોશી, ડૉક્ટર હિરેન બેન્કર, ડૉક્ટર પાર્થિવરાજ કઠવાડિયા, ડૉક્ટર અમિત નાયક સહિત સૌ અહીંયા ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ પ્રમુખશ્રીને કે તેઓ આપને સંબોધન કરે.
આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ઉપસ્થિત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષભાઈ દોશી, સાથી પ્રવક્તાશ્રીઓ હેમાંગભાઈ રાવલ, પાર્થિવરાજસિંહભાઈ, ડૉક્ટર અમિત નાયક, હિરેનભાઈ બેન્કરને આપ સૌ પત્રકાર મિત્રોને આ પ્રેસ વાર્તામાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ ગાંધીનું ગુજરાત છે અને કોંગ્રેસની જે નીતિ રહી છે કે દરેક હાથને કામ અને એને એના કામના પ્રમાણમાં સપ્રમાણમાં વેતન મળે ને રોજગાર માટે કોઈની સામે હાથ ફેલાવો ના પડે, એનો અધિકાર મળે, એટલા માટે યુપીએ 1 સરકારમાં Mahatma Gandhi National Rural Employment Guarantee Act 2005માં આ દેશના સામાન્ય લોકો માટે આપવામાં આવ્યો હતો. રોજગાર માટે કોઈ યોજના નહીં, પણ રોજગારનો અધિકાર આ દેશના લોકોને કોંગ્રેસની સરકારે આપ્યો. અને આ મનરેગાના કાયદાના માધ્યમથી આખા દેશના લોકોને અધિકાર આપ્યો કે વર્ષમાં ઓછામાં ઓછા 100 દિવસની રોજગારી એને મળે અને માંગ આધારિત, એટલે કે જ્યારે પણ એને રોજગારની જરૂરિયાત હોય એ ત્યાં પંચાયતમાં જઈને, સ્થાનિક સંસ્થામાં જઈને અરજી કરે તો 15 દિવસમાં એને રોજગાર આપવો પડે. અને જો તંત્ર રોજગાર આપવામાં નિષ્ફળ નીવડે કે રોજગાર ના આપી શકે તો એને બેરોજગારી ભથ્થું આપવું પડે. રોજગારની સાથે સાથે એ ગ્રામ્ય વિસ્તાર કે ગામડામાં માળખાગત સુવિધાઓ વધે, ગામડામાં રોજગારી વધે અને એના કારણે જે ગામડા તૂટે છે, રોજગારી માટે શહેરો તરફની જે દોડ છે એ અટકે, એ ઉદ્દેશ સાથે આ મનરેગાનો કાયદો અમલમાં આવ્યો. અને એ વિકાસના કામ કયા કરવા, દરેક ગામને શું જરૂરિયાત છે એ નક્કી કરવાનો અધિકાર પણ ત્યાંની ગ્રામસભા, ગ્રામ પંચાયતોને આપ્યો. એટલે ગામના લોકો નક્કી કરે કે અમારા ગામમાં મનરેગામાં કયા પ્રકારના વિકાસના કામો કરવા છે, કયા પ્રકારની માળખાગત સુવિધા ઊભી કરવી છે, અધિકાર એ કોંગ્રેસની સરકારે ગ્રામ પંચાયત ને ગ્રામ સભાઓને આપેલો. સાથે સાથે એમાં કોઈ કોન્ટ્રાક્ટરો વધારે રસ ના લે કાં તો એનો હિસ્સો વધે નહીં, એના બદલે રોજગાર માટે જે મજદૂરો છે એના પર ફોકસ રાખીને જે રેશિયો નક્કી કર્યો એ પણ 60% લેબરને 40% મટીરિયલનો રેશિયો નક્કી કર્યો. એટલે વધારે ફોકસ રોજગાર પર આ આખા કાયદામાં આપવામાં આવ્યું. અને એટલા જ માટે જ્યારે આખા વિશ્વમાં એની ચર્ચા થાય ત્યારે બધાએ સ્વીકારવું પડે કે આખા વિશ્વમાં રોજગારી આપતો સૌથી મોટો જો કોઈ કાર્યક્રમ હોય તો આ મનરેગાનો કાર્યક્રમ, કાયદો આખા વિશ્વએ સ્વીકાર્યો. અને અધિકાર અને માંગ આધારિત આ કાયદો હતો. અને એ મનરેગાના કાયદામાં જોગવાઈ પણ હતી કે જે પણ બજેટ ખર્ચ થવાનું એમાં 90% હિસ્સો કેન્દ્ર સરકારનો રહેશે અને 10% હિસ્સો રાજ્ય સરકારનો રહેશે. એટલે કોઈ રાજ્ય સરકારોની આર્થિક સ્થિતિ બરોબર ના હોય અને એના કારણે આ કાયદા હેઠળ રોજગારી ના મળે એવું ના બને એટલા માટે કેન્દ્ર સરકારે જવાબદારી સ્વીકારીને 90% હિસ્સો કેન્દ્ર સરકારનો રાખ્યો. સાથે સાથે કોઈ સિઝન, કોઈ મહિનો જોયા વગર બારે માસ જ્યારે પણ માગો ત્યારે રોજગાર આપવો પડે. કોઈ સિઝનની એમાં મર્યાદા નહીં, કોઈ એમાં રોકટોક નહીં કે કોઈ એનામાં એને રોકવા માટેની કોઈ જોગવાઈ નહીં. બારે માસ માગો ત્યારે રોજગાર મળે અધિકાર આપ્યો હતો. આપણે બધા જાણીએ છીએ કે કોરોનાનો જે કપરો સમય આવ્યો ત્યારે લોકડાઉન ને બાકીની જે પરિસ્થિતિ થઈ એના કારણે લોકોને જીવવું મુશ્કેલ હતું, રોજગાર નહોતા મળી રહ્યા. ત્યારે કોરોનાનો જે કપરો સમયકાળ હતો એના જે ડેટા બહાર આવ્યા કે વર્ષ 2020-21ના વર્ષમાં દેશમાં 72 લાખ પરિવારોને 100 દિવસની રોજગારી આ મનરેગાના કાયદા હેઠળ મળી અને અનેક પરિવારો એનું જે સર્વાઈવલ થયું એ આ કાયદાની જોગવાઈને કારણે, એનાથી મળતા રોજગારને કારણે થયું. 2015ના વર્ષમાં વિશ્વ બેંકે પણ સ્વીકારવું પડ્યું કે આખા વિશ્વમાં સૌથી મોટો રોજગાર આપતો કોઈ કાર્યક્રમ હોય તો આ મનરેગાનો કાર્યક્રમ છે. સાથે સાથે જે એનો અભ્યાસ થયો, જે એના આંકડાઓ બહાર આવ્યા કે આ દેશમાં મનરેગાના કાયદાને કારણે જે રોજગારી ગ્રામ્ય વિસ્તારમાં મળી એના કારણે 14% જેટલી આવકો એ પરિવારોની વધી અને એના કારણે 26% જેટલા લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા. એટલે એમ કહી શકાય કે આખા દેશના લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવા માટેનો પણ આ ઐતિહાસિક કાયદા હેઠળ કાર્યક્રમ ચાલ્યો અને એનો ખૂબ મોટો લાભ આ દેશના ગ્રામીણ વિસ્તારના, ખાસ કરીને જે ભૂમિહીન ખેતમજૂરો હતા, જે મહિલાઓ છે, જે એસસી, એસટી, ઓબીસી વર્ગના ગરીબ લોકો છે, એવા લોકોએ વધારેમાં વધારે આ કાયદા હેઠળ લાભ મેળવ્યો અને ગરીબી રેખામાંથી બહાર આવ્યા. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીનું શાસન 2014થી આવ્યું. ભાષણો તો કરવામાં આવ્યા કે દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું. એની શું પરિસ્થિતિ છે આપણે બધા જ જાણીએ છીએ. રોજગાર તો ના આપ્યો, પણ જે કોંગ્રેસની સરકારે ગ્રામીણ વિસ્તારના લોકોને રોજગારનો અધિકાર આપ્યો હતો, કાયદાકીય અધિકાર આપ્યો હતો, એ અધિકાર છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એ કાયદાને ડાયલ્યુટ કરીને યોજનામાં કન્વર્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને એના જ કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે એ ખૂબ ગંભીર પરિસ્થિતિ થવાની છે. આમ તો નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન આપણા ગુજરાતમાંથી છે. મહાત્મા ગાંધીનું ગુજરાત, રાષ્ટ્રપિતા તરીકે આપણે સૌ ગૌરવ લઈએ. આખું વિશ્વ એમના વિચારો, સત્યના અહિંસાના માર્ગે ચાલવા માટેના સંકલ્પ કરે અને એ ગાંધીજીનું નામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ કાયદામાંથી હટાવ્યું. નામ બદલીને નામ કર્યું વિકસિત ભારત guarantee for Rozgar and Ajeevika mission Gramin. એટલે મહાત્મા ગાંધીજીનું નામ હટાવીને ગાંધીજીના નામની તો એમને એલર્જી પહેલેથી છે, પણ એમના વિચારો જે હતા કે ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત થાય, ગામડાના લોકો મજબૂત થાય, ગામડા તૂટતા અટકે, ગામડા સમૃદ્ધ થાય, એ વિચારોને ખતમ કરવાની શરૂઆત પણ એમણે કરી છે. સાથે સાથે જે રોજગારનો અધિકાર હતો એ છીનવીને હવે બજેટ આધારિત આખી યોજના બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પહેલાં કામોની પસંદગી કરવાની, એના કયા કામ નક્કી કરવાની જે સત્તા હતી એ ગ્રામસભા અને પંચાયતની હતી. એ ગ્રામસભા અને પંચાયતોનો અધિકાર પણ છીનવી અને હવે સેન્ટ્રલાઇઝ સરકાર એ કામો કયા કરવા એ નક્કી કરવાનું આ ફેરફારમાં સૂચવવામાં આવ્યું છે. સાથે સાથે જે 90-10નો રેશિયો હતો, એટલે કે બજેટમાં 90% રકમ કેન્દ્ર સરકારની, 10% રકમ રાજ્ય સરકારની, એમાં પણ ફેરફાર કરીને હવે કેન્દ્ર સરકાર ફક્ત 60% આપશે અને 40%નો હિસ્સો રાજ્ય સરકારોએ ભોગવવો પડશે. એટલે આપણું જે ફેડરલ સ્ટ્રક્ચર છે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનું, એ કોઈ પણ રાજ્ય સરકારોને વિશ્વાસમાં લીધા સિવાય, એની સંમતિ વગર આ 60-40નો જે બજેટનો રેશિયો કર્યો, એનાથી પણ અનેક રાજ્ય સરકારો આર્થિક સ્થિતિ એટલી સક્ષમ નહીં હોવાને કારણે જો 40% બજેટ આના માટે નહીં ફાળવે તો ગ્રામ્ય વિસ્તારના લોકોનો આ રોજગારનો અધિકાર છીનવાઈ જવાનો. સાથે સાથે એવી પણ જોગવાઈ કરી કે ખેતીની સિઝનના જે 60 દિવસ છે એ દરમિયાન આમાં કામ નહીં માગી શકો કે નહીં મળે.
જ્યારે પહેલાં કોંગ્રેસને મનરેગાના કાયદામાં સ્પષ્ટ જોગવાઈ હતી કે કોઈ એવી બાદ નહોતો કે કઈ સિઝનમાં કયા મહિનામાં તમને કામ મળશે, બારે માસ તમે માગો ત્યારે કામ આપતા. ત્યારે આમાં જોગવાઈઓ કરવામાં આવી કે 60 દિવસ જેટલો ખેતીનો જે સમય છે એમાં કામો નહીં કરવામાં આવે. 125 દિવસ રોજગારીની વાત તો કરવામાં આવે છે, પણ છેલ્લા કેટલાય વર્ષોના ડેટાનો અભ્યાસ કરીએ, ગુજરાત હોય કે દેશના અલગ અલગ રાજ્યો, આ મનરેગાના કાયદા હેઠળ જે રોજગાર આપવામાં આવી, એવરેજ એની કાઢવામાં આવે તો ફક્ત 42થી 46 દિવસની રોજગારી આટલા વર્ષોમાં એવરેજ મળી છે. 125 દિવસની વાતો કરવાની, પણ વાસ્તવિકતા છે એ 100 દિવસની રોજગારી આપવામાં પણ આ સરકાર નિષ્ફળ રહી. અને ગાંધીજીનું નામ હટાવી રાષ્ટ્રપિતાનું અપમાન કર્યું છે એવું નહીં ખાલી ગુજરાતના લોકો એનાથી આક્રોશમાં છે એવું નહીં, આખા વિશ્વના લોકો જે ગાંધી વિચાર સાથે જોડાયેલા છે એવા તમામ લોકો આ ગાંધીજીના અપમાનનો વિરોધ કરી રહ્યા છે. સાથે સાથે આ ગ્રામ સભાઓનો અધિકાર છીનવ્યો, પંચાયતી રાજ વ્યવસ્થાનો અધિકાર છીનવ્યો, ત્યારે કોંગ્રેસ પાર્ટી એનો સખત શબ્દોમાં અમે વિરોધ પણ કરીએ છીએ. સાથે સાથે કામનો જે અધિકાર છે એનું રક્ષણ થવું જોઈએ અને માંગ પણ કરીએ છીએ કે જે મનરેગાનો મૂળ કાયદો હતો એને પુનઃસ્થાપિત કરવામાં આવે, એમાં જે લોકોના અધિકારો આપ્યા હતા એને છીનવવાનું જે કૃત્ય થઈ રહ્યું છે એને અટકાવવામાં આવે અને મૂળ સ્થિતિએ એના અધિકાર અને માંગ આધારિત જે કાયદો હતો એને પુનઃસ્થાપિત કરવામાં આવે. જો તમારે સુધારો જ કરવો હતો તો કામદારોના લઘુત્તમ વેતન જે અત્યારે છે એ મનરેગાના કામદારોના લઘુત્તમ વેતનનો સુધારો કરવા માટે પણ માગણી કરીએ છીએ. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એકતરફી રીતે જે સુધારો લાવી છે, બહુમતીના જોરે આખા દેશના લોકો પર જે થોપવાનો પ્રયત્ન કર્યા છે, એની સામે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને એટલા જ માટે ગામડા બચાવવા માટે, કામદારોના અધિકારો બચાવવા માટે, શહેરો તરફની દોટ જે વધી છે એને રોકવા માટે આ જે સુધારાનો આખા દેશમાં કોંગ્રેસ પાર્ટી વિરોધ કરી રહી છે. મનરેગા બચાવો આંદોલનના માધ્યમથી આખા દેશમાં એક એક ગામમાં કોંગ્રેસના કાર્યકરો જઈ રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતમાં પણ 10મી જાન્યુઆરીથી એની શરૂઆત કરી છે અને 25મી ફેબ્રુઆરી સુધી આખા ગુજરાતના દરેક ગામમાં જઈ ગ્રામસભા, ગ્રામ પંચાયતોના માધ્યમથી આ કાયદાના સ્વરૂપને બદલે જે યોજનામાં ડાયલ્યુટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો વિરોધ કરવામાં આવશે. એના વિરોધ માટેના ઠરાવો કરવામાં આવશે. જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ગ્રામ કક્ષાએ બધી જ જગ્યાએ લોકજાગૃતિ લાવી જે ભારતીય જનતા પાર્ટીની સરકારની મેલી મુરાદ છે એને ખુલ્લી પાડી ધરણા, વિરોધ પ્રદર્શન, આવેદનપત્રોના માધ્યમથી આખી સરકારની આ મેલી મુરાદનો વિરોધ કરવામાં આવશે. સાથે સાથે આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે સામાન્ય લોકોને રોજગાર આપવાના કાયદાનો કેવી રીતે દુરુપયોગ થાય છે અને એમના મંત્રીના પરિવારના લોકો હોય કે ભાજપના નેતાઓ હોય, કેવી રીતે ઉઘાડી લૂંટ ચલાવે છે મનરેગામાં, એ બધી જ હકીકતોનો પણ પુરાવા સાથે આ સમયગાળામાં ખુલ્લા પાડીશું, એમનો ભ્રષ્ટાચાર પણ ખુલ્લો પાડીશું અને ખાસ કરીને આખા મહિનાની એક મહિનાની મુવમેન્ટના માધ્યમથી આવનારું વિધાનસભાનું જ્યારે સત્ર મળવાનું છે ત્યારે આખા ગુજરાતના ગામડાના જે કામદારોના અધિકારની વાતને લઈ આ જે સુધારો છે એને વિરોધ કરવા માટે વિધાનસભા ઘેરાવાનો કાર્યક્રમ પણ લઈને કરવાના છે. ખાસ કરીને ગુજરાત અને દેશમાં એસસી, એસટી, ઓબીસી સમાજના જે ગરીબ લોકો છે, જે ભૂમિહીન લોકો છે, ખાસ કરીને મનરેગામાં મોટી સંખ્યામાં મહિલાઓ કામ કરે છે, એ બધા જ લોકોના અધિકારો છીનવવાનો આ સરકારનો જે પ્રયત્ન છે એનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. અને 10મી જાન્યુઆરીથી અમે શરૂઆત કરી છે અને 25 ફેબ્રુઆરી સુધી આખા ગુજરાતમાં ગ્રામસભાઓના માધ્યમથી વિરોધના ઠરાવ કરીશું. તાલુકા, જિલ્લા સ્તરે એના વિરોધ ધરણાના કાર્યક્રમ થશે, વિધાનસભાનો ઘેરાવો કરીશું અને લોકોના અધિકારો છીનવવાનો જે આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે એ કોઈ પણ રીતે સફળ નહીં થવા દે એ માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા વિવિધ સ્તરે કાર્યક્રમો આપ્યા છે. તમે બધાએ જોયું હશે કે છેલ્લા 3 દિવસથી અલગ અલગ જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સોના માધ્યમથી, ધરણા વિરોધના માધ્યમથી લોકોમાં પણ જાગૃતિના કાર્યક્રમ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં વધારે એગ્રેસિવ રીતે લોકોની વચ્ચે જઈ અને આ સરકારની મેલી મુરાદ છે એનો વિરોધ કરવામાં આવશે અને ફરીથી મનરેગાને એના મૂળ સ્વરૂપે પુનઃસ્થાપિત થાય એ માંગ સાથે આંદોલન કરવામાં આવશે. Thank you.